નડીઆદ મનપા દ્વારા સફાઈ કામદારોને લૂથી બચાવવા ORSનું વિતરણ. નડિયાદ મહાનગરપાલિકાના સફાઈ કામદારોના સ્વાસ્થ્ય માટે મનપાના કમિશનર જીએચ સોલંકીના નેતૃત્વમાં પહેલ કરવામાં આવી છે. નડિયાદને સ્વચ્છ રાખવા માટે 284 સફાઈ કામદારો જ્યારે ગરમીનો પારો 41-42 ડિગ્રી સુધી પહોંચતા દિવસ રાત મહેનત કરે છે. સવારથી શરૂ થતા આકરા તડકામાં કામ કરતા કર્મચારીઓને હીટ સ્ટ્રોકથી બચાવવા માટે ખાસ પગલાં લેવામાં આવ્યા છે. નડિયાદ શહેરના ખેતા તળાવ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં તમામ સફાઈ કામદારોને ORS અને એનર્જી ડ્રિંક્સનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે કમિશનર સોલંકી, ડેપ્યુટી કમિશનર રુદ્રેશભાઈ હુદડ, હેલ્થ ઓફિસર પ્રેરણા ગ્વાલાની, ચીફ સેનેટરી મયંક દેસાઈ સહિત અન્ય અધિકારીઓ હાજર હતા. મહાનગરપાલિકાએ નાગરિકોને પણ શહેરની સ્વચ્છતા જાળવવા અપીલ કરી છે. સફાઈ કામદારોની આકરી ગરમીમાં પણ પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવે છે, તેથી તે નાગરિકોએ પણ શહેરની સ્વચ્છતામાં સહયોગ આપવો જોઈએ. મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રજ્ઞેશ પટેલ અને વેપારી મંડળના મિહિર સુખડિયા અને તેમની ટીમના સભ્યો આ પ્રસંગે હાજર હતા. Reporter Naresh Kanwani, Gujarat Crime News, Nadiad.